હળવદના માથક ગામ નજીકથી દેશી દારૂથી ભરેલ બોલેરો ગાડી સાથે બે ઝડપાયા. હળવદ તાલુકાના માથક ગામે સુંદરી ભવાની છવાના રોડ પરથી એક બોલેરો ગાડીમાંથી દેશી દારૂ 1200 લીટર, કિંમત રૂપિયા 2,40,000, અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 7,40,000ના મુદ્દામાલ સાથે બે ઇસમોને હળવદ પોલીસે ઝડપી પાડ્યા છે. હળવદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન પોલીસને મળેલ બાતમીના આધારે હળવદ તાલુકાના માથક ગામે સુંદરી ભવાની છવાના રોડ ઉપર જાહેરમાં એક બોલેરો પિકઅપ ગાડીમાં 1200 લીટર દેશી દારૂ, કુલ કિંમત રૂપિયા 2,40,000 તથા ગાડીની કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ કિંમત રૂપિયા 7,40,000ના મુદ્દામાલ સાથે આરોપી મયુરસિંહ ખબુભા ઝાલા, રામપરા, ધાંગધ્રા, સુરેન્દ્રનગર તથા સંજયભાઈ હસમુખભાઈ દેકાવડિયા, જેઓ ભવાનીગઢ જોડકા, સુરેન્દ્રનગરવાળાને પકડી પાડી પૂછપરછ કરતા અન્ય શખ્સો ઘનશ્યામભાઈ શંકરભાઈ કોળી, કાતરોડી ગામ, મૂળી, સુરેન્દ્રનગરવાળાને પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Ramesh Thakor, Halvad.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.